જમાઈને બદનામ કરવા માટે બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવું કામ કરનાર શિક્ષણ સમિતિની શાળાના આચાર્યને આખરે સસ્પેન્ડ કરી દેવાયો છે. સુરતના લિંબાયતમાં જમાઈને બદનામ કરવા માટે ખોટા પેમ્પલેટ છપાવી બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવનાર સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના આચાર્ય એવા સુલેમાન ચાંદ શેખને આખરે શિક્ષણ સમિતિના અધ્યક્ષ દ્વારા સસ્પેન્ડ કરાયો છે. આચાર્ય સુલેમાન શેખ દ્વારા થોડા દિવસ અગાઉ લિંબાયતમાં ધાર્મિક લાગણી દુભાવતા પેમ્પલેટ ફરતા થયા હતા, જે મામલે લિંબાયત પોલીસ દ્વારા તેઓની ધરપકડ કરતા તેઓને સસ્પેન્ડ કરવાની માંગ ઉઠી હતી. આખરે શિક્ષણ સમિતિએ આચાર્યને સસ્પેન્ડ કરતો હુકમ કર્યો હતો.
શિક્ષણ સમિતિના આચાર્ય એવા બસો ચોત્રીસના આચાર્ય સુલેમાન શેખ ચાંદ, કે જેમને હિન્દુ વિરુદ્ધ પત્રિકા છપાવી હતી અને તે પણ શાળાના કોમ્પ્યુટર દ્વારા એ છાપવામાં આવી હતી અને એના અંગે હિન્દુ સંગઠનો દ્વારા જે ફરિયાદ કરવામાં આવી હતી એની તપાસ કરીને લિંબાયત પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ એફઆરઆઈ દાખલ થઈ હતી અને ત્યારબાદ એમને જેલ કસ્ટડીમાં મૂકવામાં આવ્યા હતા. અને શિક્ષણ સમિતિના નિયમ મુજબ કોઈ પણ આચાર્ય કે શિક્ષક અડતાલીસ કલાકથી વધારે કસ્ટડીમાં રહ્યા હોય તો એને સસ્પેન્ડ કરવાના થાય છે અને આના કારણે એ બોતેર કલાક કસ્ટડીમાં રહ્યા હતા તો એમને શિક્ષણ સમિતિ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા.